હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં.
જય શ્રી રામ, જય માતાજી, જય આદિવાસી ફ્રેન્ડ્સ. તો કેમ છો બધા? મજામાં હશો? અને અમે આજે વાડી આવી ગયા છે નેંદવા માટે.
બહુ દિવસો પછી આજે.
3-4 દિવસ પછી આવી ગયા છે પાછા. મોટું મોટું ખાડ નેંદવાનું છે.
તો મગફળી પણ મોટી થઈ ગઈ, પણ આમાં મોટું મોટું ખડ હોય ને એવું બધું નેંદવાનું છે અને ખોભયું પણ બાંધી લીધું છે. નહીં
તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું નહીં ભૂલતા.
તો હેંડો હવે હું પણ જાઉં. પાણીની ડબલી હું લઈ લીધી છે અને ખોભયાને એવું આ બાજુ લઈને જાય છે. તો મગફળી કેટલી મસ્ત મોટી મોટી થઈ ગઈ છે હવે તો, એકદમ પાટલા પણ નથી દેખાતા, બધું એકદમ હજળ જ લાગે છે. તો હેંડો હવે જઈને ફટોફટ નીંદવાની શરૂઆત કરી દઈએ, કેમ કે 3-4 દિવસ નહીં, 3 દિવસ રજા હતી અને કાલે મેળામાં એન્જોય કરી અને આજે હવે કામ પર લાગી ગયા. તો ફ્રેન્ડ્સ, મને એવું કહે છે કે અહીંયા ખાડો છે ને તો કદાચ પડી નહીં જતી. એક ગયા વર્ષે એવું જ આવી મગફળી હતી અને પાણી મૂક્યું હતું ને તો અહીંયા મોટો એવો ખાડો હતો અને હું પડી હતી, પગ અંદર જતો રહ્યો હતો ને તો ખાડામાં પગ પડ્યો હતો ને તો હું પડી હતી. તો દેખો આમાં ખબર નહીં પડે પણ કેટલો ઊંડો ખાડો છે, અડધો પગ જતો રહે ને એવો ખાડો છે. તો એવી રીતના હું પડી હતી ફ્રેન્ડ્સ. એટલે સંજુ મને છે ને કંઈક ધ્યાન રાખજો, કેમ કે પાણી મૂક્યું છે ને એટલે ખાડા તો પડી જ ગયા હોય. તો દેખો ખડ પાછું થઈ ગયું છે આવું, કેમ કે બહુ બધા દિવસ થઈ ગયા ને અહીંયા નીંદીએ એટલે પાછું ખડ તો થઈ જ જાય ને. તો સંજુ હાર પણ લઈ લીધી છે અને મારે ધ્યાન રાખીને ચાલવું પડે. બાકી તો મેં ગયા વર્ષે પડી ગઈ હતી ને ફ્રેન્ડ્સ, અત્યાર લગી મને હજુ અમુક ટાઈમે પગ બહુ જ દુખે છે. તો દેખો ફ્રેન્ડ્સ, થોડી કે જે અમે પહેલાં નીંદતા હતા તો કેવી જગ્યા હતી અને હવે એકદમ મગફળી બહુ ફેલાય ને એવી થઈ ગઈ છે, હવે પાટલા પણ નથી દેખાતા. નહીં તો ફ્રેન્ડ્સ, આ છે ને મગફળી ભૂલથી ઉપડી ગઈ છે કોઈક માણસથી. એ માણસનું નામ તો હવે નહીં લેવાય, એ માણસનું નામ નહીં લેવાય, પણ દેખો મગફળી ઉખેડી નાખી છે, ભૂલથી ઉખેડી નાખી છે. તો કેવી મસ્ત એ મગફળી છે, પણ ખબર નહીં પૂરી છે કે પાકી થઈ તે ખબર નહીં, પણ હવે ટેસ્ટ કરીને કહેશે જેને ઉપાડી છે એ.
પાકી થવા આવી
ભૂલથી ઉપાડી નાખી છે આ મગફળી. તો દેખો મસ્ત થઈ ગઈ છે. તો
કઈ નાખી
પણ હવે ખાઈ નાખીએ, કેમ કે ઉપડી જઈ એટલે. બાકી તો હજુ ટેસ્ટ પણ નથી કરી, આમ જાણી જોઈને નથી ઉપાડી, ભૂલથી ઉપડી ગઈ છે.
કઈ હાર આવે ને મારે તારે હાર કઈ આવે?
તો હાર કઈ છે પણ ભૂલી ગયા છે, લગભગ આ થશે. તો હેંડો હવે મગફળી ખાઈ લઈએ અને પછી પાછા નહીં લઈએ. દેખો પાછળ કેટલું બધું ફળ છે, હવે નાખી દઈએ.
તારે લઈને જવાનું છે? લઈ લે ડબલી.
પરસેવા પરસેવા હો ગયા હે. ગરમી ગરમી થઈ જાય છે નહીં સંજુ? એવું નહીં કહેવાનું, ભૂલી જવાય.
તડકો એવો લાગે એટલે પછી
સોરી સોરી,
તું નહીં સંજુ એમ કે બરાબર, તો કે મારું આખું નામ તો સંજય છે બરાબર. સંજુ એકલું બે જ અક્ષર તું બોલે.
એવું છે.
હા
સારું સારું, કઈ વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હવે જમવા માટે જઈએ છે, કેમ કે એમ તો એક નથી વાગ્યો, હજુ 10 મિનિટ બાકી છે. પણ બધા એટલા દિવસ નહીં, પણ 3 દિવસ બધાને રજા રહી એટલે તડકો હવે બધાને બહુ જ લાગે છે. એટલે કેમ કે સાંજે તો 6:30 વાગ્યા લગી તો કામ કરીએ જ છે, તો થોડુંક હવે વહેલા 10 મિનિટ આપણે જમવા માટે જઈએ તો ચાલે, એટલા માટે હવે બધા જ જાય છે, એટલે કે અમે નહીં. અને સંજુ પણ આ બાજુ ઊભો રહ્યો છે, અહીંયા દાંત ધોવાનો વિચાર છે કે
જઈએ હવે ચાલે ને.
એટલે મારી રાહ જોવે છે એમ ને. મને એવું લાગ્યું કે
સાસુ છે એમ
<laughs> રેવા દે ને, હા રેવા દે, <laughs>
રેવા હું જઈ હું બોલું છું ને આપણે થોડીક વાર એને રૂમમાં જઈને
કઈ વાંધો નહીં. તો હેંડો હવે હાથ પગ ધોઈ લઈએ અને પછી
ખબર નહીં પાછું નીકળી બહુ અન્યાય થઈ ગયો હવે.
મેં તો હાથ ધોઈ લીધા અને ત્યાં જઈને મોઢું ધોવીશ. એમાં થોડુંક પાણી છે ને તો હાથ ધોતો ધોતો આવે સંજુ, અને હું તો ત્યાં જઈને, કેમ કે આજે અહીંયા જઈ રહીએ છે ને એ જ વાડીએ છે, એટલે અહીંયા બધું જમવાનું બધું તૈયાર રાખ્યું છે. ટિફિન આજે નથી વાડીમાં લાયા.
તો ફ્રેન્ડ્સ, અમે આ જમવા માટે બેસી ગયા છીએ અને અમારે આજે છાશ પણ નથી અને ચા પણ નથી મળી, એવું થાય અમારે તો ફ્રેન્ડ્સ. કહેવાનું તો એવું નહોતું પણ હવે કહી દીધું. કેટલું એમ બધું રાખવાનું આપણે, એમ સમજવું જોઈએ, પણ સમજતા નથી, શું કરે?
સારું, આપણી જોડે છે ને, આપણે દહીં બનાવીએ જ છે ને સંજુ.
દહીં તો બનાવે પણ એમને આપવાની ફરજ હોય, ચા પીવડાવવાની ફરજ હોય તો પીવડાવવું જોઈએ.
તો ફ્રેન્ડ્સ, હું તો જમવા પણ આજે તો સંજુને બોલવાનું અને મારે જમવા બેસી જો. તો દેખો ફ્રેન્ડ્સ, ગવારના બટાકાની શાક છે, કેમ કે બીજું શાકભાજી મોંઘું હોય ને એટલે બધા લાવતા નથી. ફુલેવાર ને એવું નથી ભાવતું, ભીંડા ને એવું ભાવે છે, પણ છે ને ગવાર સારું રહે એમ બપોરા એને થોડુંક શાક ખાવા જેવું હોય નહીં,
ખાવા જેવું હોય એટલે ખાઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લીધું છે અને હવે પંખો પણ મસ્ત રીતના ચાલે છે એટલે હવા પણ સારી આવે છે. થોડોક આરામ કરી લઈએ, કેમ કે 2 વાગ્યે જવાનું છે, એટલે પછી હજુ તો 1:30 વાગ્યા છે, તો અડધો કલાક બાકી, તો થોડોક આરામ કરી લઈએ. અને સંજુના આજે તો મસ્ત રીતના હુવે છે, કેમ કે ત્યાં તો કેવું બધું ખડ ને એવું હોય ને એમાં પણ હુઈ જાય, એટલે અહીંયા તો મજા જ આવે ને. દાંત કાઢે છે ફ્રેન્ડ્સ તો સંજુ સંજુ હેડા. તો ફ્રેન્ડ્સ, પછી થોડી વાર રહીને થોડો આરામ કરી લઈએ, પછી વાડીમાં જઈએ. તો મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને પાછા ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, 2 વાગી ગયા છે અને સંજુ તો જતો રહ્યો અને હું પાણી ભરતી હતી. તો હેડો હવે હું પણ જાઉં. આ બાજુ આરામ જ કરીશ છે બધા, દરવાજો બંધ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, હવે નીંદવાની શરૂઆત કરી દઈએ. હું ને સંજુ આવી ગયા છે નીંદવા માટે.
તો બીજું કોણ આવે નહીં, આપણે બે તો
કોઈ દેખાતું હોય ને બધા આરામ કરતા હશે તડકામાં. ફ્રેન્ડ્સ, કોઈ દેખાતું પણ નહીં, બધા આરામ કરતા હશે અને હું ને સંજુ નીંદવા આવી ગયા છે. અને સંજુ માથે પણ બાંધી લીધો છે રૂમાલ, કેમ કે તડકો પણ બહુ જ લાગે છે. તો હેન્ડ હવે હું પણ બાંધી લઉં.
નેનતી નેનતી એને નેંદવા લાગુ મેં.
આવું કામ ગમે એવું કહું છું તને, ગમે ને?
તો ફ્રેન્ડ્સ, આવી રીતના નીંદવાનું હોય.
મહેનત કરવી પડે ને બે પૈસા કમાવા માટે.
આવું બધું ખબર.
તો ફ્રેન્ડ્સ, હવે અમારો ટાઈમ થઈ ગયો છે, એટલા માટે અમે ચાલતા ચાલતા હવે જઈએ છીએ ધીરે ધીરે. અને આ બાજુ રેખા જોજો જોઈએ, થાકી ગઈ તડકાની.
થાકી તો જવાય જ ને.
મને તને આમ લથડ પથ્થર થાય ને એવું થાય.
સારું, ચાલ ને ચાલ.
તો મોબાઈલ લઈ લે હવે.
તો ફ્રેન્ડ્સ, હવે જઈએ છે અમે, ટાઈમ થઈ ગયો છે એટલે.
ડબલી લઈ પાણી પી લે.
પાછી હું નહીં લઈ લઉં. હાંડો, આ મગફળીમાં દેખો કેટલું કેટલું બધું આમ કે એકદમ પાટલા ઢકાઈ ગયા છે, હું કહેવાનું સંજુ, એટલે અંદર પગ મૂકવા પણ બીક લાગે છે નહીં સંજુ?
બીકે લાગે ને અઘરું કેટલું.
મેં તો આમ કે મારા તો અડધા પગ અંદર જતા રહ્યા સંજુ, પણ કેટલો એટલે અંદર છે ને થોડુંક ધ્યાન રાખીને પગ મૂકવું પડે નહીં?
ધ્યાન તો રાખે, પણ હવે શું કરીએ, અંદર તો આપણે જોઈ ન શકીએ.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે ફટોફટ જઈએ, પછી જઈ નાવા ધોવાનું કરીશું, રાંધીશું. 6:30 તો થઈ ગયા છે નહીં?
6:30 વાગે શું
6:30 થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, કાલે છે ને અમે મેળામાં ગયા હતા, તો એક ભાઈ પાછી કમેન્ટ કરીને પહેલાં 2-3 દિવસ પહેલાં કમેન્ટ કરતા હતા અને પછી તે દિવસ કમેન્ટ કરી અને પાછું કાલે પણ કમેન્ટ કરી. તો એ ભાઈ મેળામાં અમને ભેગા થવાનું કહેતા હતા. તો અમારે જો એ ભાઈ એવું કહે કે મને ફોન કરો, તો નંબર હોય વગર કેવી રીતના ફોન કરીએ? તો એમને અમે રિપ્લાય આપીએ છીએ, પણ લાગે જોતા નહીં એવું લાગે છે, એટલે મારે બ્લોગમાં બોલવું પડે કે અમારી જોડે નંબર નહીં હતો. પછી કદાચ એમને ખોટું લાગ્યું હોય કે મને ભેગા નહીં થયા, પણ નંબર હોયા વગર કેવી રીતના નહીં સંજુ?
કદાચ નંબર હોય પણ એટલા બધા નંબરમાં તો કેટલા નામ હોય.
હા, કેમ કે બહુ બધાના ફોન આવે ને એટલે કદાચ તમારો નંબર પણ હોય તો આપણે જોયું, કેટલું બધું આપણે જોયું હતું.
હા, જોઈ તો. અને મારામાં તો ફ્રેન્ડ્સ નંબર તો 1000 ઉપર નંબર છે મારામાં તો, પછી કઈ રીતે જોઈ શકું?
હા, પછી એમ કે અમે જોયું પણ તું આમ મેળામાં જ ગયા હતા ને ત્યાં જ અમે જોયું હતું, પણ નંબર જ નહીં મળ્યો. અને પછી કેવી રીતના અમે ફોન કરી અને તમારી જોડે કદાચ તમારે જોડે નંબર હોય તો તમે ફોન કરતા ને તોય સારું હતું નહીં.
હમ.
તો ફ્રેન્ડ્સ, બહુ જ થાકી ગઈ ને તો હું અહીંયા આવીને બેઠી છું અને સંજુ આ બાજુ ઊભો છે, કેમ કે છે ને ખૂબ જ થાકી ગઈ છું. આમ મને છે ને થોડુંક સારું નથી લાગતું, ભૂખ બહુ લાગી હોય ને એવું લાગે ને. તો હેડો હવે જઈએ. પાણી પણ ભરીને લઈ જવું પડશે, પાણી પણ છે ને. હે તો કપડાને એવું અહીંયાથી લઈને જાઉં હું. અને આ ઝૂંપડી છે, મસ્ત.
અહીંયા રહેતા હતા અમે પેલા અહીંયા.
અહીંયા રહેતા હતા ફ્રેન્ડ્સ અમે. ઝૂંપડી કેવી થઈ ગઈ. બાકી તો હું સંજુ નહીં કામેથી નહીં આવ્યો હોય ને તો અહીંયા બેહું એવું બધું હતું ને, હવે રહેતા નહીં તો કેવી થઈ ગઈ છે ઝૂંપડી. સંજુ તો ચાલ્યો છે.